તો મિત્રો, તમારે જો યુટ્યુબર બનવું હોય તો આ વિડીયો પૂરેપૂરો જોવો, નકર મિત્રો તમે વિડીયો બંધ કરીને આગળ જવાની છૂટ છે મિત્રો, બરોબર. તો જેને યુટ્યુબર બનવું હોય એ મિત્રો આ વિડીયો લાસ્ટ સુધી જોવો એટલે તમને 100% ખ્યાલ આવી જશે મિત્રો, બરોબર. ખુદ મારું જ તમને પરિચય આપું એટલે તમને 100% ખ્યાલ આવશે મિત્રો, બરોબર. તો સૌપ્રથમ તો મિત્રો મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો મિત્રો YouTube વાલા ગુજરાતી ચેનલ મિત્રો, બરોબર. તો તમે મોબાઈલ લાયા મિત્રો, યુટ્યુબ ચેનલ બનાવી, બરોબર. તો મિત્રો તમારે જ્યારથી તમે યુટ્યુબ ચેનલ બનાવો છો કે આજે આપણે ચેનલ બનાવી દીધી છે, તો મિત્રો તમારું કયું કન્ટેન્ટ અપલોડ કરવાનું છે એ વિડીયો આ વિડીયોની અંદર તમને પૂરેપૂરી માહિતી મળી જશે મિત્રો, બરોબર. કે મોબાઈલ લાયા મિત્રો, હવે તમે ઈમેલ આઈડી બનાવી તમારી ચેનલ બનાવી દીધી મિત્રો, બરોબર. તો મિત્રો તમારે યુટ્યુબમાંથી પૈસા કમાવો હોય તો મિત્રો તમારો ખુદનો વોઇસ અને ખુદનો ચહેરો મિત્રો, આ રીતનો આપણે વિડીયો બનાવવાનો એ રીતનું તમારે ચાલુ કરો ને સ્ટાર્ટિંગમાંથી ચેનલમાંથી તમારો વિડીયો અપલોડ કરવાનો, ત્યારથી જ મિત્રો તમારું ઓરિજિનલ કન્ટેન્ટ, તમારો ચહેરો મિત્રો, બરોબર, તો જ તમારી ચેનલ તમારી યુટ્યુબમાંથી પૈસા કમાઈ શકશો મિત્રો, બરોબર. એક વાત કે તમારે કોઈ દિવસ તમારી ચેનલની અંદર મિત્રો કોપી કરી પેસ્ટ વિડીયો તમારા નથી કરેલા, કોઈ બીજાનું કન્ટેન્ટ તમે લઈ લીધું, તમારા ચેનલની અંદર તમે અપલોડ કરી નાખ્યું, તો મિત્રો કોઈ તમને સ્ટ્રાઇક આપી શકે, કોપીરાઇટ મૂકી શકે મિત્રો, બરોબર. એટલે તમે જ્યાંથી ચેનલ ચાલુ કરો છો સ્ટાર્ટિંગમાંથી, એટલે મિત્રો જેમ આપણે તમે જુઓ છો મિત્રો કે મેં જ્યારથી મારી ચેનલ ચાલુ કરી છે મિત્રો, જ્યારથી આપણે આપણો ચહેરો દેખાય, આપણું પોતાનું ઓરિજિનલ કન્ટેન્ટ છે, તો મિત્રો તમારે કોઈ ગભરાવાની જરૂર નથી, તો તમારી ચેનલ 100% મોનિટાઈઝ થશે મિત્રો, બરોબર. પછી મિત્રો તમે કોપી કરીને વિડીયો તમારા ચેનલની અંદર અપલોડ કરશો મિત્રો, એટલે તમારી ચેનલ મિત્રો હાવ કે બેકાર થઈ જશે અને અથવા તમે એક રૂપિયો પણ નહીં કમાઈ શકશો મિત્રો. એટલે તમારા હંમેશા માટે તમે ચેનલ નવી બનાવી છે તો ખુદના ઓરિજિનલ કન્ટેન્ટ અને આપણો ચહેરો દેખાય એ રીતના તમારે વિડીયો બનાવવાના રહેશે મિત્રો, બરોબર. કેમ કે ઘણા તો ચેનલ તો બનાવતા બનાવી દીધી, પછી મિત્રો ખબર હોતી નથી કે મિક્સ કન્ટેન્ટ કરી નાખી છે, એક દાડો વ્લોગ બનાવશે, એક દાડો ટેગના વિડીયો બનાવશે, એક દાડો કોમેડી બનાવશે. આ પોસિબલ નથી મિત્રો, કેમ કે પછી આપણે સબસ્ક્રાઈબ ના વધે મિત્રો, બરોબર. જ્યારે મિત્રો મારી ચેનલ હું ચાલુ કરી હતી ત્યારે મારા 0 સબસ્ક્રાઈબ હતા મિત્રો, બરોબર. એ 10 દિવસ તો 0 ને 0 સબસ્ક્રાઈબ હતા, એટલે મને કેવું લાગ્યું કે ભાઈ આપણી ચેનલ ચાલવાની નથી, લાવો ચેનલ બંધ કરી નાખીએ મિત્રો, બરોબર. પછી મને એવું લાગ્યું કે ના ના, બધા કોઈ બી નવા યુટ્યુબર હોય કે જૂના હોય મિત્રો, જ્યારથી ચાલુ કરી છે ત્યારે 0થી જ ચાલુ થાય મિત્રો ચેનલ, બરોબર. 0 સબસ્ક્રાઈબથી, બરોબર. ધીમે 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 સબસ્ક્રાઈબ વધી મિત્રો, બરોબર. પણ 1થી 15 દિવસ થયા ને મારી ચેનલની અંદર મિત્રો, કે એકી ફરા એક વિડીયોની અંદર મિત્રો 1000 સબસ્ક્રાઈબ મને મળેલા છે મિત્રો. બોલો, વિચાર કરો તમે. એટલે તમારે ગભરાવાની જરૂર નથી મિત્રો. પણ હા, ઓરિજિનલ કન્ટેન્ટ અને તમારો ચહેરો મિત્રો એ હશે ને તો યુટ્યુબ તમને નહીં રોકી શકે. ભાઈ પહેલી જ ચેનલ, ભાઈ આ ભાઈની ચેનલ મોનિટાઈઝ કરી નાખો મિત્રો. પછી તમે ઓયથી ઉઠાવીને આમાં નાખ્યું, ઓયથી ઉઠાવીને આમાં નાખ્યું તો ચેનલ કોઈ દિવસ તમે હું 365 દાડા નહીં પણ 600 દિવસ તમે કામ કરશો ને તો કશા કોમનું નથી મિત્રો. તમારી જ ચેનલ મિત્રો મોનિટાઈઝ કરવી હોય તો પોતાનું કન્ટેન્ટ વાપરજો, પોતાનો ચહેરો દેખાડજો અને તમને કોમેડી બનાવતા હોય, બ્લોગ બનાવતા હોય કે ટેગની ચેનલ બનાવતા હોય, પણ પોતાનું કન્ટેન્ટ મિત્રો હશે તો ચેનલ મોનિટાઈઝ હંમેશા માટે થશે અને તમારી મહેનત માથે નહીં પડે મિત્રો. અને કોપી કરીને વિડીયો તમે પેસ્ટ કરશો તો તમારી ચેનલ માથે પડશે અથવા તમે એક રૂપિયો પણ નહીં કમાઈ શકો મિત્રો, બરોબર. તો આ હતી મિત્રો આજની માહિતી કે આપણે યુટ્યુબર બનવું છે તો મિત્રો કઈ રીતે બની શકાય મિત્રો. તો કોઈ દિવસ મિત્રો તમારા કોપીવાળા વિડીયો પેસ્ટ કરવાના નથી. તમારા પોતાનું ઓરિજિનલ કન્ટેન્ટ, તમારો ચહેરો હશે તો 100% ચેનલ મોનિટાઈઝ થશે મિત્રો, બરોબર. તો આ વિડીયો મિત્રો પસંદ તમને આવ્યો તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશે બીજા નવા ટોપિક સાથે, એટલે રજા લઈએ. જય માતાજી.